વાત કરીશું KHEDA. ખેડાના નડિયાદ શહેરની ઓગણીસ વર્ષીય દીકરી તુલસી ધર્મેશભાઈ બ્રહ્મભટ્ટે અમેરિકાના ફ્લોરિડા રાજ્યના ઓર્લેન્ડોમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય કરાટે સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવી ભારતનું નામ રોશન કર્યું છે. મહાગુજરાત હોસ્પિટલ વિસ્તારની રહેવાસી તુલસી અગાઉ પણ બે હજાર બાવીસમાં દુબઈમાં ગોલ્ડ મેડલ અને બે હજાર ચોવીસમાં અમેરિકામાં ગોલ્ડ તથા બ્રોન્ઝ મેડલ મેળવી ચૂક્યા છે. આ વખતે ત્રીસ દેશોના સાતસો થી વધુ એથ્લીટ્સ વચ્ચે યોજાયેલી કટા સેલ્ફ ડિફેન્સ કેટેગરીમાં સિલ્વર અને ફાઇટ કુમિતે કેટેગરીમાં ગોલ્ડ મેડલ મેળવી તુલસીએ પોતાના પ્રતિભાનો ડંકો વગાડ્યો છે. Ahmedabad એરપોર્ટ પર પરત ફરેલી તુલસીનું ભારત માતા કી જયના નારા સાથે અને તિરંગા ઉડાડી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
ધર્મેશકુમાર બ્રહ્મભટ્ટ છે.
ખાસ કરીને અમેરિકામાં જેને જે એચિવમેન્ટ મળ્યું છે, આખા ઘટનાક્રમ શું છે અને કઈ રીતે એચિવમેન્ટ મળ્યું?
મારી ટુર્નામેન્ટ ઓર્લેન્ડોમાં હતી, ફ્લોરિડા, યુએસએમાં. એનું નામ Orlando International Karate Open Championship હતું. એમાં મેં કાતામાં સિલ્વર મેડલ અને કુમિતેમાં ગોલ્ડ મેડલ હાંસિલ કર્યો, જેમાં થર્ટી પ્લસ કન્ટ્રીઝ હતી અને સેવન હંડ્રેડ પ્લસ એથ્લીટ્સ હતા.
કઈ રીતે ફાઇટ જોઈએ તમારા સ્પર્ધક સામે, પ્રતિસ્પર્ધી સામે કઈ રીતે ફાઇટ જોઈએ?
બેક ટુ બેક ફાઇટ હોય, એક પછી એક, અને એમાં એકમાંથી જીતો એટલે આગળ જાઓ, આગળ જાઓ ને એવી રીતે ચાર પાંચ રાઉન્ડ રમીને પછી ગોલ્ડ મેડલ આવે.
ભવિષ્યમાં શું છે ગોલ તમારો?
ભવિષ્યમાં એવી ઈચ્છા ખરી કે ઓલિમ્પિક સુધી જવાની ઈચ્છા ખરી અને મારા દેશનું નામ રોશન કરવાની. મારું નામ તુલસી ધર્મેશકુમાર બ્રહ્મભટ્ટ છે.
તુલસીબેન, ખાસ કરીને અમેરિકામાં જેને જે એચિવમેન્ટ મળ્યું છે, આખા ઘટનાક્રમ શું છે અને કઈ રીતે એચિવમેન્ટ મળ્યું?
મારી ટુર્નામેન્ટ ઓર્લેન્ડોમાં હતી, ફ્લોરિડા, યુએસએમાં. એનું નામ Orlando International Karate Open Championship હતું. એમાં મેં કાતામાં સિલ્વર મેડલ અને કુમિતેમાં ગોલ્ડ મેડલ હાંસિલ કર્યો, જેમાં થર્ટી પ્લસ કન્ટ્રીઝ હતી અને સેવન હંડ્રેડ પ્લસ એથ્લીટ્સ હતા.